નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada દેખાતા હશે. મોટાભાગે ખેડૂતોના મુદ્દા પર લડતા તમે એમને જોયા છે. ખેડૂતોના જેટલા પણ મુદ્દા છે એના ઉપર સવાલ કરતા જોયા છે. ફરી એકવાર સૌરાષ્ટ્રના ખેડૂતો માટે, આમ તો એવું કહેવાય કે આખા ગુજરાતના ખેડૂતો માટે એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. એ સંમેલન ક્યારે છે, કયા ખેડૂતોના મુદ્દા છે જેના ઉપર પ્રકાશ પાડવામાં આવશે, સરકાર પાસે શું માંગણી છે, વિષય પર વાત કરવી છે. Rajubhai, thank you so much તમે જોડાયા એ બદલ. અને સૌથી પહેલો સવાલ એ છે કે મહાસંમેલન કરવાના છો, ખેડૂતોના કયા કયા પ્રશ્નો છે જેના ઉપર પ્રકાશ પાડવાનો છે?
આમ તો ખૂબ લાંબા સમયથી ખેડૂતો સંઘર્ષ કરી રહ્યા છે, ત્યારે આજે ખેડૂતોના મુદ્દા પર જમાવટના માધ્યમથી સરકાર સુધી એક સંદેશ આપવાના પ્રયત્ન કરીએ અને આવનાર સમયમાં જે ખેડૂતોના મુદ્દે જે આયોજન કાર્યક્રમો થઈ રહ્યા છે એ મુદ્દા પર થોડી વાત કરીએ તો ખાસ કરીને ખેડૂતોની જે પડતર માંગણીઓ છે, ખેડૂતોના જે પ્રશ્ન છે એનું કાયમી નિરાકરણ લાવવા માટેથી લગભગ છેલ્લા 8 વર્ષથી અમે લોકો રજૂઆત કરીએ છીએ. આમ ગણો તો જે પડતર પ્રશ્નો છે એમાંના સિંચાઈનું પાણી દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચાડવું, ખેડૂતોના દેવા એક વખત સદંતર માફ કરવા, ત્રીજી વાત છે કે લાંબા ગાળાની કૃષિ નીતિ અને કૃષિ પંચ બનવું જોઈએ. ખેડૂતોને હજુ પણ જે રાત્રે વીજળી આપવામાં આવે છે એ રાત્રે નહીં અને દિવસે આપવામાં આવે અને ફ્રી વીજળી આપવામાં આવે. આ જે મુદ્દાઓ છે આ મુદ્દાઓને લઈને વારંવાર સરકારમાં રજૂઆતો થઈ છે, પરિણામ આજ દિવસ સુધી નથી મળ્યું. ક્યાંક ને ક્યાંક જે ખેડૂત ખરેખર પરિણામ ન મળવાના કારણે દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે. ખેડૂતોની આત્મહત્યામાં પણ વધારો થાય છે. ખેડૂત ખેતી છોડી અને કોઈના કારખાનાનો મજૂર બનવા માટે લાચાર છે. આ સમયે સરકારે એક એવો ખેડૂત વિરોધી નિર્ણય લીધો કે જ્યારે 21 લાખ હેક્ટર જેટલું વાવેતર ગુજરાતમાં જ્યારે કપાસનું થયું હોય ત્યારે ખેડૂતનો કપાસ ઓક્ટોબર મહિનામાં બજારમાં આવવાનો હતો. એ જ સમયે 19 ઓગસ્ટથી ભારત સરકારે વિદેશમાંથી કોઈ પણ વેપારી યા તો કોટન વ્યવસાય સાથે જોડાયેલા કોઈ પણ ઉદ્યોગપતિ વિદેશમાંથી જો કપાસની આયાત કરશે તો એના પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરી દીધા. એટલે કે ઓક્ટોબર મહિનામાં ગુજરાતના ખેડૂતનો કપાસ બજારમાં આવે એ પહેલા બહારથી કપાસની આયાત કરવાની છૂટછાટ તો આપી, પણ તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કર્યા. પાયલબેન, જમાવટના માધ્યમથી આંકડાકીય માહિતી આપું કે પ્રતિ 20 કિલો ઓછામાં ઓછા 400 રૂપિયાના નફાથી, 400 રૂપિયાના ફાયદાથી વેપારીઓને બહારનો કપાસ મળશે.
એટલે અહીંના ખેડૂતોનો કપાસ જે ઓક્ટોબરમાં આવવાનો છે બજારમાં, આ કપાસ લેવા વાળો ભારતીય કોઈ વેપારી નહીં બચે. જેને જરૂર છે એ ઓલરેડી સ્ટોક કરી લે છે, આયાત કરી લે છે. નંબર 2 કે ભારતમાંથી વિદેશમાં કપાસ નિકાસ કરવી છે તો દુર્ભાગ્યની વાત તો તમે જુઓ, અમેરિકાથી તમે કપાસ ભારતમાં ઘુસાડી દેશો તો કોઈ જાતનો એક રૂપિયો ટેક્સ નહીં ચૂકવવો પડે, અને અહીંથી કપાસ અમેરિકા મોકલશો 50% ટેરિફ છે. આવી કમનસીબી કદાચ દુનિયાના ભારત સિવાય કોઈ દેશમાં નહીં હોય. આજે ભારત સરકારની વિદેશ નીતિમાં સદંતર નિષ્ફળતાના કારણે ગુજરાતનો અને દેશનો ખેડૂત દુખી છે. અમુક ગણ્યા ગાંઠ્યા વેપારીઓને ફાયદો કરાવવા માટે અને વિકસિત દેશના ખેડૂતોને ફાયદો કરાવવા માટે થઈ અને ગુજરાતના અને ભારતના ખેડૂતોને મોટું આર્થિક નુકસાન પહોંચાડવાનો જે નિર્ણય સરકારે લીધો છે એની વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી આવતી 7 તારીખના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે મહાખેડૂત સંમેલન કરવા જઈ રહી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ તો ત્યાં જોડાશે, સાથે સાથે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય સંયોજક આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજી પણ ઉપસ્થિત રહેશે. આ સંમેલનમાં એક મહત્વની બાબત એ પણ છે પાયલબેન, કે અમે તમામ રાષ્ટ્રીય પાર્ટી હોય, પ્રાદેશિક પાર્ટી હોય કે તમામ ખેડૂત સંગઠનો છે, આ તમામને આહવાન કર્યું છે કે તમે પણ ખેડૂતોની લડાઈમાં સહભાગી બનો. મહત્વની એક વાત કે ગુજરાતના ઇતિહાસમાં છેલ્લા 35 વર્ષમાં ક્યારેય ખેડૂત સંમેલન નહીં થયું હોય એવડું ઐતિહાસિક ખેડૂત સંમેલન ચોટીલામાં થશે. સાથે જ આવનાર સમયમાં સરકારને ત્યાંથી ખેડૂતોની તાકાત બતાવવાના પ્રયત્ન કરીશું અને જો સરકાર સમજી જાય તો સરકારને વિનંતી કરીશું કે જે ખેડૂત ખેતી કરે છે, નુકસાન કરે છે, ખેતી છોડી રહ્યો છે, ગામડા ભાંગી રહ્યા છે, તેમ છતાંય ખેડૂતે ક્યાંક ને ક્યાંક પોતાનું કામ છોડી અને આંદોલનનો માર્ગ નથી અપનાવ્યો. સરકારને વિનંતી કરીએ છીએ કે ખેડૂત ખેતર છોડી અને રોડ ઉપર આવે અને ત્યાર પછી ગાંધીનગર સામા પ્રયાણ કરે એ પહેલા સરકાર શાનમાં સમજી જાય. ભૂતકાળની સરકારોએ ખેડૂતોને છંછેડ્યા છે. 1987 નો ઇતિહાસ પણ સરકાર વાંચી રાખે, તૈયારી કરી રાખે. આવનાર સમયમાં જો ગુજરાતના ખેડૂતોની માંગ સંતોષવામાં નહીં આવે તો દરેક જિલ્લા મથકે ખેડૂત સંમેલનો કરીશું, ખેડૂતોને સંગઠિત કરીશું અને આવનાર સમયમાં જરૂર પડશે તો ગાંધીનગર સામે કૂચ કરીશું.
તમે જે મુદ્દાની વાત કરી એ મુદ્દા પર આ કોઈ પહેલી વાર બનેલી ઘટનાઓ કે પછી પહેલી વાર ખેડૂતો કમ્પ્લેન કરતા એવું નથી. દર વર્ષે ખેડૂત પાસે અલગ અલગ સમસ્યાઓ હોય, એ કપાસ હોય, મગફળી હોય, અનેકવાર રજૂઆત થાય છે. રાજુ કરપડા રજૂઆત ન કરે તો પછી વિપક્ષના બીજા નેતાઓ રજૂઆત કરે છે. સરકાર આ વિષય પર કેમ ધ્યાન નથી આપતી? કઈ વાત એવી છે કે જે અટકાઈ રહી છે ખેડૂતોના મુદ્દા પર ધ્યાન આપતા?
વિષય એક જ છે પાયલબેન, કે સરકારને ખબર છે ખેડૂતોની સંગઠિત ખેડૂત નથી. ક્યાંક ને ક્યાંક ખેડૂત પર ગમે એટલો બોજ આવશે તો ખેડૂત વહેંચાયેલા છે, ખેડૂતોનું યુનિયન નથી, ખેડૂત સંગઠિત નથી. અમે આ વિચાર કરી અને પ્રાયોરિટીના ધોરણે અમે પહેલું કામ એ કરવાની શરૂઆત કરી કે ખેડૂતોને એક મંચ પર લાવીએ. આવતી 7 તારીખનું સંમેલન પણ એ માટે જ છે. સરકાર સામે આ મુદ્દાએ રજૂઆત કરીએ છીએ, બીજી બાજુ ખેડૂત સંગઠિત થઈ રહ્યા છે એ સંદેશ પણ આપીએ છીએ. અને આવનાર સમયમાં આમ આદમી પાર્ટીનું કામ એ જ રહેશે કે ખેડૂતોની કોઈ પણ સમસ્યા હશે તો એ મુદ્દે લડવા માટે ખેડૂતોને એક મંચ પર લાવવા. જ્યારે ખેડૂત સંગઠિત બની જશે ત્યારે 100% એ ખેડૂતને દબાવવા માટે સરકાર પાસે કોઈ હથિયાર નહીં હોય. અને ખેડૂત જ્યારે રોડ પર ઉતરશે તો સરકારે એની વાત માનવી પડશે. અગર વાત નહીં માને તો એ જ ખેડૂત છે જગતનો બાપ, જે સરકારને સત્તામાંથી ઉખેડી ફેંકવામાં પણ સફળ ભૂતકાળમાં રહ્યો છે. જી.
રાજુભાઈ, છેલ્લો સવાલ છે આ વિષય પર કે આમાં આમ આદમી પાર્ટીનું સ્ટેન્ડ શું? કારણ કે સતત તમે જ્યારે સરકાર સામે સવાલ કરી રહ્યા છો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું એવું કહેવું છે કે 2027ની ભલે તમે તૈયારીઓ કરતા હોય, ગુજરાતમાં જ્યારે ચૂંટણી આવે ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ દેખાય છે, તો આને ચૂંટણી લક્ષી ગણવાનું, ચૂંટણી માટેની પૂર્વ તૈયારીઓ ગણવાની, અત્યારે બેઝ 27નો બનાવવા માટે ખેડૂતો માટેના પ્રશ્નો, કે પછી સતત આમ આદમી પાર્ટી આના ઉપર લડવા માટે તૈયાર છે?
પાયલબેન, ખૂબ સરસ સવાલ છે. એનો જવાબ પણ હું એ જ આપીશ કે રાજકારણને કે ચૂંટણીને, 2027ની ચૂંટણીને અને આ ખેડૂત સંમેલનને કોઈ લેવા દેવા નથી. ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી સત્તામાં બેઠી છે. 2022માં ખેડૂતની આવક બમણી કરવાની વાતો કરતા ખરેખર એ નેતાઓએ રાજકીય રીતે આ સંમેલનને જોવા કરતા ખેડૂતોની વેદના શા માટે છે, ખેડૂત શા માટે દેવાદાર બન્યો છે? 2014માં 75,000 કરોડ રૂપિયા ગુજરાતના ખેડૂતનું દેવું હતું, આજે 1,51,000 કરોડ રૂપિયા દેવું થઈ ગયું. કપાસનું ગયા વર્ષે 30 લાખ હેક્ટરમાં વાવેતર હતું, આ વખતે માત્ર સમથિંગ 21 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર છે. સુરેન્દ્રનગર જિલ્લો સૌથી વધારે કપાસ પકવતો જિલ્લો છે, એમાંથી ખેડૂતો કપાસની ખેતી છોડી અને શા માટે અન્ય ખેતી તરફ વળ્યા છે? ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે ઉત્પાદનો ઘટ્યા છે. આજે નકલી બિયારણો એટલા બધા બજારમાં મળે, નકલી જંતુનાશક દવાઓ મળે છે, સમયસર યુરિયા ડીએપી ખાતર નથી મળતું. સરકારે એ મુદ્દે જવાબ આપવા જોઈએ કે સરકાર તરફથી ખેડૂતને શું મદદ થાય છે? આજે અમેરિકા, બ્રાઝિલ જેવા દેશમાંથી કપાસની આયાત કરી અને ગુજરાતના ખેડૂતોને અમેરિકાના ખેડૂતની કોમ્પિટિશન કરાવવા માંગે છે.
અમેરિકાના ખેડૂતને પ્રોત્સાહિત કરવા માટે ત્યાંની સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે. ભારતની સરકાર કે ગુજરાતની સરકારે શું કર્યું છે? આધુનિક ટેકનોલોજીનો ખેડૂત ઉપયોગ કરી શકે એના માટે સરકારે શું પગલા લીધા છે? તમે નકલી બિયારણ બજારમાં બંધ કરાવી શક્યા નથી, નકલી ખાતર બંધ કરાવી શક્યા નથી, સમયસર ખાતર નથી આપી શક્યા. આજે પણ બાપ દાદાઓ વખતથી બળદથી ખેતી કરતા, એમાંથી માત્ર ને માત્ર ટેકનોલોજીમાં એટલો ફેર પડ્યો, બળદમાંથી ટ્રેક્ટર આવ્યું છે. આનાથી વિશેષ કોઈ ટેકનોલોજીમાં ફરક પડ્યો નથી. જ્યારે પાકિસ્તાન જેવા દેશમાં કપાસનું પ્રતિ હેક્ટર 1.5 ગણું વધારે ઉત્પાદન ભારત કરતા પાકિસ્તાનના ખેડૂતો લે છે. દુનિયામાં સૌથી વધારે પ્રતિ હેક્ટર ઓછું ઉત્પાદન મેળવનારો જો દેશ હોય તો એ ભારત છે. આના બધા પાછળના કારણો માત્ર ને માત્ર ભારતની સરકાર છે. આજની જે ભાજપ સરકારની વાત હોય તોય ભલે અને ભૂતકાળની સરકારની વાત કરીએ તો પણ ભલે. ભૂતકાળમાં ગયા કરતા મને એવું લાગે કે વર્તમાનમાં જે સ્થિતિ છે, સિંચાઈનું પાણી ખેડૂતોને પહોંચાડવામાં આવતું, ખેડૂતને કઈ દિશામાં મદદ કરે છે સરકાર? એક તો વિષય પર બતાવે કે અમે ખેડૂતોને મદદ કરીએ છીએ. માત્ર ને માત્ર ટીવી મીડિયામાં આવીને ખેડૂત હિતની વાતો કરવામાં આવે છે. અહીંયા અત્યારે 1 સપ્ટેમ્બરથી ટેકાના ભાવે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ કરવાની વાત કરવામાં આવી.
એની એપ્લિકેશનની.
ગઈકાલે એક પણ ભાજપના નેતાએ, મારી વાત પૂરી કરું, ગઈકાલે એક પણ ભાજપના નેતા મીડિયા સામે આવીને બોલ્યા નથી કે 2 દિવસથી ખેડૂતો 7 12 8 કઢાવી અને વહેલી સવારથી લાઈનમાં ઉભા હતા રજીસ્ટ્રેશન કરાવવા માટે. આખો દિવસ પૂરો થઈ ગયો, એક પણ જગ્યાએ સુરેન્દ્રનગરમાં રજીસ્ટ્રેશન નથી થયું, આખા જિલ્લાના એક પણ ગામમાં. ક્યાંક ને ક્યાંક તમારા સર્વર ડાઉન છે. ખેડૂતને મદદ કરવાની વાત આવે છે તો સરકાર પાસે કોઈ જ જવાબ નથી. આજે જયારે ખેડૂતને પૂરતા ભાવ મળવાની શક્યતા હતી, 2100 કરતા વધારે ભાવ મળવાની એટલે શક્યતા હતી કે કુદરતી આફતની સામે ઉત્પાદન ઘટ્યા છે ખેડૂતના કપાસના, આ વખતે ઘટવાનું છે ઉત્પાદન. બીજી બાજુ આ વખતે ખરેખર ખેડૂતે કપાસની વાવણી પણ ઓછી કરી છે. ત્યારે ખેડૂતને જયારે 2100 રૂપિયા જેટલો ભાવ પ્રતિ મણ મળવા પાત્ર હતો, ત્યારે બહારથી આયાત કરી અને ખેડૂતને પૈડા પર પાટું મારવાનું કામ આ સરકારે કર્યું. ભૂતકાળમાં ડુંગળીની જયારે વિશ્વમાં જયારે જરૂર હતી, અન્ય દેશોમાં જયારે ભાવ ઉચકાણા, ત્યારે આ દેશના ખેડૂતોને, મહુવા આસપાસના ખેડૂતોને ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાવવાનું કામ પણ આ સરકારે કર્યું હતું. અમે દાવા સાથે કહીએ છીએ કે ભાજપ સરકાર એટલે ખેડૂત અને ખેતી વિરોધી સરકાર છે. એમની વિદેશ નીતિમાં સદંતર નિષ્ફળ ગયા છે, જેનો ભોગ આજે આપણા દેશનો અને ગુજરાતનો ખેડૂત બને છે. ખેડૂત દેવાદાર બને, ખેડૂતની આત્મહત્યા વધે છે, એ બાબતે સરકારમાં ચિંતા શું છે? એક દિવસ પણ ખેડૂત માટેની ચિંતા કરતી બેઠક અથવા તો ખેડૂતના આગેવાનોને બોલાવી ખેડૂતને શું બાબતનું દુઃખ છે, શા માટે ખેડૂત રોડ પર આવ્યો, શા માટે ખેડૂત દેવાદાર બને, શા માટે આત્મહત્યા વધે, શા માટે કપાસનું વાવેતર છોડીને ખેડૂત શા માટે ભાગે છે, ઉત્પાદન શા માટે ઘટે છે, આ મુદ્દા પર ચર્ચા કરવા માટે 30 વર્ષમાં એક દિવસનો સમય ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેઠેલા નેતાઓને મળ્યો નથી. દુર્ભાગ્યની વાત છે, સત્તામાં બેઠા છે, પણ આવનાર સમય પણ એવો આવશે કદાચ કે ખેડૂત અને ખેત મજૂરોની સરકાર બનશે, ખેડૂત અને ખેત મજૂરો માટે નિર્ણય લેવાશે. જી.
એટલે રાજુભાઈ, આ ખેડૂતોની સમસ્યાઓ પર 365 દિવસ એક ડિબેટ કરીએ તો પણ સમસ્યાઓ એનાથી વધારે છે, પ્રોબ્લેમ્સ એનાથી વધારે છે. સોલ્યુશન આપણી પાસે મોટાભાગે હોતા નથી. આપણે સજેશન આપી શકીએ છીએ અને કેટલા પણ સજેશન આપો, જ્યારે વધારે પડતા સજેશન અપાય એટલે વિપક્ષ તરફથી આવતા નિવેદન હોય કે પછી કશું પણ હોય, સરકારે આંખ આડા કાન કરી દીધા છે. કૃષિ મંત્રીને જ્યારે સવાલ પૂછવામાં આવે ત્યારે કૃષિ મંત્રી પાસે જવાબો નથી હોતા. ખેડૂતો પોતાની ખેતી મૂકી અને લડવા આવશે એવું એમણે ક્યારે વિચાર્યું નથી, પણ જ્યારે ખેડૂત એકત્રિત થઈને લડશે ત્યારે એમના એ મુદ્દાઓ ઉપર ધ્યાન દેવાય અને લડવાની જરૂર જ ન પડે એની પહેલા સરકાર ધ્યાન દે આશા છે.